પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ નાગોરીવાસ સહિત સથવારાવાસ ખાતે મીઠા પાણીની પાઇપલાઇન મંજૂર નહીં થતા લોકોમાં આક્રોશ જોવા મળ્યો છે. તો બીજી તરફ ગટરની સાફ સફાઈને લઈને અનેક પ્રશ્નો જોવા મળી રહ્યા છે. લોકોના કહ્યા મુજબ પાલિકામાં અનેકવાર રજૂઆત કરાઈ છે, પરંતુ જાડી ચામડીના સત્તાધીશો દ્વારા કોઈ યોગ્ય નિરાકરણ નહીં થતા અને સાફ સફાઈને લઈને કોઈ નિકાલ નહીં થતા આખરે સ્થાનિકોએ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે. વાત કરવામાં આવે તો રાધનપુરના વોર્ડ નંબર 2થી 7 નંબર વોર્ડમાં શહેર કોંગ્રેસ પ્રમુખ વિષ્ણુદાન ઝુલા તેમજ મહિલા મોરચાના પ્રમુખ જ્યોતિબેન જોશી સહિતના અગ્રણીઓ નાગોરીવાસના આગેવાનો સહિત મુલાકાતે પહોંચતા આ વિસ્તારમાં ચોંકાવનારી વિગત સામે આવી હતી. Ward number 2, ward number 3, ward number 4, ward number 5 અને વોર્ડ નંબર 7ના આગેવાનો દ્વારા મુલાકાત કરતા જાણવા મળ્યું હતું કે આ વિસ્તારમાં ગટર વ્યવસ્થાને લઈને પાણી સહિત સફાઈના અનેક પ્રશ્નો જોવા મળ્યા છે. છેલ્લા 2 મહિનાથી ગટર સાફ સફાઈ કરવામાં આવી નથી, તેમજ 12 દિવસે પાણી આવે છે અને પાણી પણ ગટરની માફક ગંદુ પાણી આવે છે. ત્યારે વારંવાર લોકો દ્વારા પાલિકામાં રજૂઆત કરતા છતાં કોઈ નિકાલ કરવામાં નહીં આવતા તંત્ર સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. રાધનપુર પાલિકાના ચીફ ઓફિસર તેમજ પાલિકાના વહીવટદાર, મામલતદાર, બાગબાનને લોકો દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં આજ દિન સુધી કોઈ નિકાલ નહીં થતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. નાની અને સાંકડી ગટર હોય આ વિસ્તારોમાં સાફ સફાઈ નહીં કરવામાં આવતા ગટરનું ગંદુ પાણી રોડ રસ્તા ઉપર વાળી વળતા લોકો મુશ્કેલીનો સામનો કરતા નજરે ચડ્યા છે. તો બીજી તરફ રાધનપુરના નાગોરીવાસ, સથવારાવાસની અંદર મીઠા પાણીની પાઇપલાઇન મંજૂર નહીં થતા લોકોમાં આક્રોશ જોવા મળ્યો છે અને તાત્કાલિક આ વિસ્તારને મીઠું પાણી મળી રહે તેના માટે તાત્કાલિક પાણીની પાઇપલાઇનની મંજૂરી આપીને કામ ચાલુ કરવા સ્થાનિક લોકોની માંગ ઉઠવા પામી છે. લોકોના કહ્યા મુજબ આ પ્રશ્ન હલ નહીં થાય તો આગામી સમયમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. Bureau report, Anil Ramanuj, Radhanpur.